થાનગઢ રૂપાવટી રોડ પર મકાનમાં છુપાવેલો દેશી દારૂ ઝડપાયો. ઘર ઉપર છાપરામાં તાડપત્રી ઢાંકીને દેશી દારૂ છુપાવ્યો હતો. લાઇટ કનેક્શન કાપ્યું. થાનગઢ પોલીસ દ્વારા દારૂ અંગે બાતમી મળતા તપાસ હાથ ધરાઈ હતી, ત્યારે રૂપાવટી રોડ પર મકાનમાં તપાસ કરતા છાપરામાં તાડપત્રીની આડમાં છુપાવેલો દેશી દારૂ ઝડપાયો હતો. થાનગઢમાં વધતી દેશી તથા વિદેશી દારૂની બંધીને નાબૂદ કરવાની સૂચનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન મળેલી બાતમીના આધારે થાનમાં પોસ્ટ વિસ્તારમાં જે રૂપાવટી રોડ ગણાય છે, ત્યાં મેઇન રોડ પર જ મકાનની અંદર ઘણા સમયથી દેશી દારૂ વેચાઈ રહ્યો હતો, જેની ફરિયાદ ઉઠી હતી. ત્યારે ગુરુવારે થાનગઢ પોલીસ પીઆઈ વીકે ખાટ, પીએસઆઈ જે એચ ક્યોટ દ્વારા દરોડો આપવામાં આવ્યો હતો. ત્યાંથી ઘરની અંદર રહેતા મહિલા ભાવનાબેન ભૂપતભાઈ ઘરમાં મળી આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે અમારા ઘરમાં કંઈ છે જ નહીં. ત્યારબાદ એક કલાકથી પણ વધારે સમય સુધી ઘરે ચેકિંગ કર્યું હતું. પોલીસે પૂરેપૂરું ઘર ચેકિંગ કરતા ઘર પર બનાવેલા છાપરાની અંદર તાડપત્રી ઢાંકી હતી, તેને નીચેથી 100થી પણ વધારે દેશી દારૂ મળી આવ્યો હતો ને ઘટના સ્થળ પર જ તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. આ રેડમાં કોન્સ્ટેબલ સહદેવસિંહ રાણા, વસ્તુરભા ગઢવી સહિતના હાજર રહ્યા હતા. પીજીવીસીએલને સાથે રાખી લાઇટનું કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું હતું. વીકે ખાટે જણાવ્યું હતું કે તેમનું જે બાંધકામ છે ગેરકાયદેસર તથા કાયદેસર છે કે ગેરકાયદેસર, તેની તપાસ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ.